રાજ્યમાં આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ચોવીસ કલાક માટે યલો એલર્ટ આપ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં યલો એલર્ટ અપાયું છે. અપર એર સર્ક્યુલેશન સક્રિય થયા બાદ વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી રવિ, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ છે અને આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી?
જી, જરૂરથી જણાવી દઉં. જે રીતના હવામાન વિભાગે જે શરૂઆતમાં આગાહી કરી હતી કે આ વર્ષે સારો વરસાદ થશે, તો વાત કરીએ રાજ્યમાં સારો વરસાદ થયો છે. કેટલાય જિલ્લાઓની વાત કરીએ તો કેટલાય જિલ્લાઓમાં પચાસ ટકા કરતું વધુ વરસાદ પણ થઈ ચુક્યો છે. સાથે સાથે કેટલાક જિલ્લાઓમાં હવે વરસાદે વિરામ પણ લીધો છે. જેને વાત કરીએ તો કેટલાક જિલ્લાઓ વરસાદની હવે રાહ પણ જોઈ રહ્યા છે, વરાપ પણ નીકળે છે, વરસાદની રાહ પણ જોઈ છે. વાત કરીએ આગામી સાત દિવસ માટે જે હવામાન વિભાગના વૈજ્ઞાનિક છે પ્રદીપ શર્માએ જે વાત કરી છે તેમાં આગામી સાત દિવસ સુધી છૂટો છવાયો વરસાદ રહેશે. આગામી ચોવીસ કલાક માટે હવામાન વિભાગે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અપર સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અત્યાર સુધી રાજ્યમાં ઓગણીસ ટકા જેટલો વરસાદ થયો છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ વરસાદની તો વરસાદ હવે જ્યાં કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ કેટલાક જિલ્લાઓમાં વરસાદ પોતાનો મહેર પણ વરસાવી રહી છે. રાજ્ય માટે સૌથી મહત્વની ગણાતી નર્મદા સરદાર સરોવર ડેમ પણ ઓવરફ્લો થઈ રહી છે, જેટલે કેટલાક જળાશયો ખાલી છે ત્યાં પણ પાણી મોકલવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે વાત કરીએ કે વરસાદે વિરામ લીધો છે, જેથી ખેડૂતોએ વાવણી પણ કરી છે. હવે ખેડૂતો છે તે વરસાદની રાહ પણ જોઈ રહ્યા છે. સાથે સાથે વાત કરીએ જે વધુ વરસાદને લીધે રોગચાળો થોડો પકડ્યો હતો તેમાં પણ થોડીક રાહતની અસર જોવા મળી છે. જેનો બરાપ નીકળ્યો છે, જેથી તડકો નીકળવાથી લોકોને જે રોગચાળો તેમાં પણ ઘટાડો થયો છે. સાથે સાથે વરસાદ જે વરસ્યો જેના લીધે કેટલાય જે જળાશયો ખાલી હતા તે ઓવરફ્લો પણ થયા છે અને લોકો હવે ફરી વરસાદ આવે તેની રાહ પણ જોઈ રહ્યા છે. જી.
જી રવિ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આગામી સમય માટે પણ વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આગામી ચોવીસ કલાક માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં યલો એલર્ટ આપ્યું છે.